વિજય થયો છે, શું કહેશો?
અ, બે નંબર વોર્ડની અંદર અમારો બધાનો વિજય થયો છે. સામેવાળાને ચારસો ચારસો વોટ આવ્યા છે અ, અને અમારો વિજય પંદરસો વોટથી વધારે લીડ મળી છે. અને હું બધાથી પહેલાં ભારતીય જનતા પાર્ટીના તમામ અ, જેટલા પણ કાર્યકરો છે એમને અભિનંદન પાઠવું છું. અમારા વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, એમને અભિનંદન પાઠવું છું. કુલદીપસિંહ જાડેજા સાહેબ, એમને અભિનંદન પાઠવું છું. અને અમારે તમામ અ, બે નંબર વોર્ડની અંદર સોઢા ફેમિલી અને અમારા જેટલા પણ મતદારો છે, બધા ધર્મના, બધા અ, અઢારે વર્ણના, એમને ખાસ કરીને અભિનંદન આપું છું કે તમે મારા ઉપર વિશ્વાસ રાખીને ચૌદસો વોટની જે લીડ આપી છે, અમે તમારા અ, જે પણ કામો હશે એના ઉપર ખરા ઉપર ઉતરવાની કોશિશ કરશું.
બાપુ, ખાસ કરીને આપ નગરપાલિકાના જે કાઉન્સિલ તરીકે ચૂંટાઈ આવ્યા છો, અ, સૌથી પહેલા આપના શું કામ કરવાનું?
અમારો બધાથી પહેલાં કામકાજ હશે રોડ રસ્તાનું હશે. અ, માણસોને જે પણ તકલીફ થતી હોય, રાશન રાશનની તકલીફ થતી હોય, નાનામાં નાની તકલીફ હશે એને અમે મોટી સમજીને અ, લોકોની સાથે ખંભોથી ખંભો મિલાવીને કામ કરશું.
બાપુ, શું અ, અ, વોર્ડ નંબર બે ના અ, જે જનતાને શું કહેવા માંગશો?
વોર્ડ નંબર બેની જનતાને કહેવા માંગીશ કે તમે અમારા ઉપર વિશ્વાસ રાખીને, જે તન મન ધનથી અ, ખોબેથી ખોબા ભરીને અમારા ઉપર વિશ્વાસ રાખીને આ આજ જે ઇતિહાસમાં જેટલી લીડ ન મળી હોય એટલી લીડ તમે આપી છે. અ, ખરેખર અ, રા- રાપરની જનતા અને બે નંબર વોર્ડને હું અભિનંદન પાઠવીશ અને એમના જેટલા પણ કામ હશે, અડધી રાતે અમારું કામ મૂકીને એમના કામ કરવાની કોશિશ કરીશ.